અંકલેશ્વરના ગડખોલ પાટિયા વિસ્તારની માયાનગરી સોસાયટીમાં થયેલી ચોરીના કેસમાં પોલીસે આરોપીની ધરપકડ કરી છે. હાંસોટના લલિત સાગર વિસ્તારના રહેવાસી અમરજીતસિંહ સુરજીતસિંહ સિંગલીગરને ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી લીધો છે. ચોરીની ઘટના 12મી મેની રાત્રે બની હતી. માયાનગરી સોસાયટીના મકાન નંબર B13માં રહેતા નિવૃત્ત ચંદ્રેશ્વર યાદવના ઘરને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. અંકલેશ્વર યાદવ ગ્રાઉન્ડ ફ્લોરનું તાળું મારીને ઉપરના માળે સૂવા ગયા હતા. રાત્રિ દરમિયાન આરોપીઓએ મકાનમાં પ્રવેશ કર્યો હતો. તેણે કબાટમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ મળી કુલ રૂપિયા 13.66 લાખની માલમત્તાની ચોરી કરી હતી. બી ડિવિઝન પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદ બાદ તપાસ શરૂ કરવામાં આવી હતી. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે આરોપીની ધરપકડ કરી બી ડિવિઝન પોલીસને સોંપ્યો છે. પોલીસ આરોપીની પૂછપરછ કરી રહી છે. આરોપી અન્ય કોઈ ચોરીના ગુનામાં સંડોવાયેલો છે કે કેમ તે દિશામાં તપાસ ચાલી રહી છે.